હળવદ પંથકના ખેડૂતો દ્વારા સિંચાઈ માટે પાણી, પૂરતા પ્રમાણમાં ખાતર સહિતની સુવિધાઓ મામલે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકના ખેડૂતો દ્વારા આજરોજ શનિવારે બપોરે 1 વાગે હળવદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી હળવદ પંથકના ખેડૂતોના સિંચાઈના પ્રશ્નો, ખાતરના પ્રશ્નો સહિતના વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરી તમામ સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવવા માટે માંગ કરવામાં આવી છે.
જય કિસાન. હું કાનભા જાડેજા. જે અમે સાહેબને આવેદનપત્ર આપ્યું બ્રાહ્મણી બેનું પાણી માટે. જાહેરાતો તો મોટી મોટી સરકારશ્રીઓમાંથી કરી દેવામાં આવી કે 15 તારીખે પાણી આપી દઈશું, પણ અત્યારે 31 તારીખ થઈ અને કૃષિ મંત્રી એમ કહે છે કે ડીએપી અને ઉરિયા સાથે કોઈ વસ્તુ ન લેવી. અને પાવર ગ્રીડનું છેલ્લા એક વર્ષથી કામ ચાલુ છે, પણ પાવર ગ્રીડનું કામ તો ચાલુ છે છેલ્લા એક વર્ષથી, પછી હજી 50%થી વધારે ખેડૂતોને પૂરતું વળતર નથી આપ્યું. અમુકને તો 1% પણ વળતર નથી આપ્યું, એવા પણ ખેડૂતો છે. એટલે હવે આવનારા સમયમાં સાહેબને અહીંયા રજૂઆત કરી છે અને અત્યારે મુખ્ય પ્રશ્ન અમારો એ જ છે કે પાણી આપો ખેડૂતોને. અને ખેડૂતોને ફોર્મ ભરવા તૈયાર જ છે. નર્મદા અધિકારીના ખેડૂતોનો કેસ તમે ફોર્મ ભરો પછી જ ઉપરથી જથ્થો મગાવી, પણ ખેડૂતો ફોર્મ ભરવા એગ્રી જ છે. ટૂંક સમયમાં જો પાણી નહીં આપે તો અલગ અલગ ગામમાં ખેડૂતો મામલતદાર કચેરી આવીને ધરણા પ્રદર્શન કરશે.